તો ચાર્ટર ડેનું સેલિબ્રેશન વિવિધ જગ્યાએ થઈ રહ્યું છે, ત્યારે તેના મહત્વને ધ્યાનમાં રાખીને Rotary Club of Ahmedabad West and Create Hope in the World દ્વારા આ દિવસનું અનોખી રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ A N Chaturvedi Rotary Physiotherapist Centre, Ahmedabad ખાતે આયોજિત કરાયો હતો. ચીફ ગેસ્ટ તરીકે ડીજી રોટરીયન મેહુલ રાઠોડની ઉપસ્થિતિ રહી હતી. તેમજ રોટરીયન રાજેન્દ્ર નાગર પ્રેસિડેન્ટ તથા રોટરીયન પ્રણવ પંડ્યા સેક્રેટરી સહિતના મહાનુભાવો ઉપરાંત ગેસ્ટ ઓફ ઓનર તરીકે ડીજીઈ રોટરીયન નિગમ ચૌધરી તથા ડીજીએનડી રોટરીયન નૈમિષ રવાણી તથા Galaxy of Past Members of Club સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Rotary Club of Ahmedabad West હંમેશાથી અલગ અને અનોખા કાર્યક્રમ માટે જાણીતું છે. સામાજિક અને પ્રેરણારૂપ કાર્યો સમાજના લોકોને હંમેશા પ્રેરતા રહે છે, ત્યારે આ પ્રકારના મહત્વના દિવસોનું સેલિબ્રેશન પણ હંમેશા રોટરી દ્વારા થતું આવ્યું છે. આ ક્લબમાં અનુભવી અને રિકલ્ડ ફિલ્ડમાં કામ કરતા મહાનુભાવો પણ જોડાયેલા છે, જેથી સીએ ફિલ્ડના જ્ઞાતાઓ પણ છે. તેમણે આ દિવસને અનુરૂપ પોતાના અનુભવો રજૂ કર્યા હતા. તેમણે ઉપસ્થિત મહેમાનોએ જરૂરી અને ઉપયોગી બાબતો પણ છણવટ કરી હતી.
આપ સૌ જાણો છો તેમ રોટરી ક્લબ એ વિશ્વના 200 દેશોમાં ફેલાયેલ ક્લબ છે. તેમાં ગુજરાત, નોર્થ ગુજરાત, અમદાવાદ અને રાજસ્થાનના 6 જિલ્લાનો ભાગ આવે છે. અમારી તમામ 80 ક્લબ એ સેવાના કાર્યો ક્યાંક ને ક્યાંક ચાલુ રહેતા હોય છે. આજે રોટરી ક્લબ અમદાવાદ વેસ્ટ, જે અમારી એક ક્લબ છે, એનો ચાર્ટર ડે, ચાર્ટર ડે એટલે કે આજના દિવસે એની સ્થાપના થઈ હતી. આજે એમનો 38મો ચાર્ટર ડે છે, એની ઉજવણી છે અને એ ઉજવણીના ભાગરૂપે જે રોટરી ફિઝિયોથેરાપી સેન્ટર 25 વર્ષોથી ચાલે છે, ઘણી જ રાહત દરે સેવાઓ આપે છે, એનું અપગ્રેડેશન કેમ કરવું, બીજા અન્ય સેવાના પ્રોજેક્ટમાં શું કરવું જોઈએ, કેવી રીતે આગળ વધવું જોઈએ રોટરીએ, એની ચર્ચા થઈ. પોલિટેકનિક, બોયઝ પોલિટેકનિકના પ્રિન્સિપલ સાહેબ આવે છે, એમની જરૂરિયાતો પણ એમને જણાવી અને મેં આગળ ઉપર શું થઈ શકે એમાં પણ અમે કાર્ય કરીશું.
રોટરી ક્લબ અમદાવાદ વેસ્ટ 1987માં જન્મ લીધું. આજે એનો 38મો જન્મદિવસ છે, જે અમે ઉજવી રહ્યા છીએ અને અમે એ પ્રણ કરી રહ્યા છીએ કે અમે સમાજ માટે હજી સારું કામ કરીએ, એને માટે આ દિવસ છે.